મારું નામ છે શકીલભાઈ ઉસ્માન ગની વોરા.
શકીલભાઈ, એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે હાઇકોર્ટના હુકમ બાદ, શું છે સમગ્ર હકીકત?
હકીકતમાં એવું છે કે બનાવો બે બે ચાર બે હજાર પચીસના રોજ મારા માણસને સામે આરોપીઓએ દંડો મારેલો હતો. તે સમય દરમિયાન મારા માણસને હોસ્પિટલાઇઝ કર્યો હતો. એ પછી મારી પ્રીમાઇસીસમાં અમીર હમઝા રેસિડન્સી, જે બે હજાર ચોવીસથી નવી સોસાયટી બનાવેલ છે, એ બે તારીખના બનાવ પછી મારા પર પણ ફરિયાદ ખોટી થઈ છે. મારી પ્રીમાઇસીસમાં એ ફરિયાદ અનુસંધાનમાં અસામાજિક તત્વો પ્રાણઘાત હથિયારો લઈને મારા પર મારી પ્રીમાઇસીસની અંદર પ્રવેશ કરીને એટેક કરવા માટે આવેલ હતા. તે સમય દરમિયાન હું મારા માણસો સાથે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ત્યાં ચર્ચાનો વિષય એવો હતો કે ભાઈ, અગાઉ આગળ આ ઝઘડો થયો છે, એ ઝઘડો કઈ રીતના થયો, આટલું અમારા માણસો સાથે હું ચર્ચા કરતો હતો. તે દરમિયાન સામેવાળા માણસો તલવાર, ધારિયા, ગુપ્તી મારી પ્રીમાઇસીસ અમીર હમઝા રેસિડન્સીમાં પ્રવેશ કરી મારા પર સામે તલવાર છૂટી મારી હુમલો કરેલ હતો. તે સમય દરમિયાન ટોળું વધારે હતું. મેં મારા સ્વરક્ષણ માટે, મારી લાયસન્સધારી હથિયાર માટે મેં સંરક્ષણ માટે ફાયરિંગ હવામાં કરેલ હતું. ત્યારબાદ એ ટોળું તેમના ઘરે તરફ વળી જતા બીજી વાર હુમલો કરવા માટે એ લોકોએ પ્રવેશ કર્યો. મારી ઓફિસ તરફ પણ એ લોકોએ બીજી વાર પ્રવેશ કર્યો. એ ટોળું બીજી વખત તલવાર, ખૂપતી, અન્ય સાધનો, પ્રાણઘાત હુમલો મારે જાનથી મારી નાખવા સાથે એ લોકો પ્રવેશ કરેલો. પછી મેં બીજું ફાયરિંગ હવામાં ત્યાં મારી ઓફિસની બાજુમાં મારી પ્રીમાઇસમાં કરેલ હતું. આ સત્ય હકીકત ઘટના સ્થળેની આ છે, મારી પ્રીમાઇસીસમાં અમીર હમઝા રેસિડન્સી સેવાલિયા ખાતે.
પછી શું થયું? તમારી પર ફરિયાદ દાખલ કરવામાં આવી, શું હતી?
પછી હવામાં સેલ્ફ ડિફેન્સ માટે મેં ફાયરિંગ કર્યા પછી પોલીસ સ્ટેશન હું હાજર થયો. હું મારા લોકેશન પર હતો લોકેશન પર હતો. મારી ફરિયાદ યોગ્ય, મારી ફરિયાદ જે ખરેખર મારા પર હુમલો થયો છે, મારા પર અસામાજિક તત્વોએ કાયદેસર મારી પ્રીમાઇસીસમાં આવીને હુમલો કરેલ હતો, પણ પોલીસે કયા કારણોસર મારી ફરિયાદ લીધી ન હતી એ ટાઈમ પર મને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તે દરમિયાન સામેવાળા પક્ષોએ મારા પર હુમલો કર્યા પછી મારી પર ખોટો આક્ષેપ કરીને મને જેલ જવું પડ્યું. જે ખરેખર મારી પાસે સ્વરક્ષણ માટે સરકારશ્રીના હુકમ સાથે મારી પાસે લાયસન્સધારી હથિયાર મારી પાસે છે, જે સેલ્ફ ડિફેન્સ માટે છે. જે મારા પર કંઈ પણ અણબનાવ બને, મારા પર હુમલો થાય, એ એ સમયે મારા સ્વરક્ષણ માટે હું હવામાં ફાયરિંગ કરી શકું છું. લાયસન્સ હોવા છતાં પણ મારે જેલ ભેગું થવું પડ્યું. મારું કહેવાનો મતલબ એક જ વસ્તુ છે કે મારા પર સ્વરક્ષણ માટે જે હથિયાર મને સરકારશ્રીએ આપેલ છે એનો મારે મતલબ શું?
કેટલો સમય તમારે જેલમાં રહેવું પડ્યું?
જેલમાં છાસઠ દિવસ મારે જેલમાં રહેવું પડ્યું.
અંતે શું થયું છે હવે?
જેલમાં રહ્યા પછી મેં જેલ કસ્ટડીમાંથી જે છ બે બે હજાર પચીસના રોજ મેં અહીં ગાડી જે મારી અરજી આપેલ હતી, જે મારી ખાલી અરજી મને રિસીવ કરીને આપી, એની કોઈ તપાસ પણ કરી નથી. પછી નિયમના અનુસાર બાર બાર તારીખના રોજ એસપી ઓફિસમાં મારી અરજી આ બીજી વાર ઓફિસમાં આપી, ત્યાં પણ રિસીવ કોપી કરીને મને આપી, મને કોઈ પણ રિસ્પોન્સ આપેલ ન હતો. ત્યારબાદ કસ્ટડીમાં મેં મારા લોયરને બોલાયા, ઓફિસ મુલાકાત મેં જેલ કસ્ટડીમાં મારા લોયર સાથે મેં વાત કરી કે ભાઈ, આ રીતના હકીકત છે, મારી અરજી લેવામાં ન આવેલ હોવાથી હું કોર્ટના નિયમ મુજબ પિટિશન દાખલ મેં હાઈકોર્ટમાં કરેલ હતી. હાઈકોર્ટમાં મેં પિટિશન દાખલ કરી ત્યારબાદ હાઈકોર્ટે મને લિબર્ટી જવાબ આપેલ છે. સત્યાવીસ છ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે મને લિબર્ટી જવાબ આપેલ છે અને ડાયરેક્ટ સર્વિસનો હુકમના આધારે ડાયરેક્ટ સર્વિસના હુકમના આધારે આઠ આઠ બે હજાર પચીસના રોજ આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને એફઆઈઆર આઠ આઠ બે હજાર પચીસના રોજ દાખલ કરેલ છે.
કેટલા લોકો સામે એફઆઈઆર દાખલ?
નવ આરોપી સામે દાખલ કરવામાં આવેલ છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.